સુરતમાં મજુરા ગેટ વિસ્તારમાં આવેલ આયકર ભવનનું બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, ત્યારે આજે આયકર ભવનના પાંચમા માળનો સ્લેબ ધડાકાભેર ધરાશાયી થતા બિલ્ડિંગમાં કામ કરતા કર્મચારીઓ ડરીને બહાર આવી ગયા હતા. બિલ્ડિંગમાંથી સળિયા દેખાવા લાગ્યા છે અને અવારનવાર સ્લેબ પડી રહ્યો છે, ત્યારે તંત્ર આ બિલ્ડિંગનું સમારકામ કરાવે તેવી કર્મચારીઓની બુલંદ માંગ છે. સુરતમાં સરકારી ઇમારતમાં સરકારના જ કર્મચારીઓ જીવના જોખમે કામ કરી રહ્યા છે.
સુરતના મજુરા ગેટમાં છ માળના આયકર ભવનના પાંચમા માળનું સ્લેબ ધડાકાભેર ધરાશાયી થતાં બિલ્ડિંગમાં કામ કરી રહેલા કર્મચારીઓ અને આસપાસના લોકોમાં નાસભાગ મચી હતી. સ્લેબ પડવાનો અવાજ સાંભળતા જ કર્મીઓ ડરીને બહાર દોડી આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી આયકર ભવનનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, જેથી ત્રણસોથી વધુ કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરી રહ્યા છે. આ ઘટના અગાઉ પણ સ્લેબ પડવાના બનાવો બની ચૂક્યા છે. આ સાથે કર્મચારીઓના જણાવ્યા મુજબ, જ્યાં સુધી તંત્ર સુરક્ષાની ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે ફરી કામ પર જઈશું નહીં.
मैं राकेश रंजन, आयकर कर्मचारी महासंघ का अध्यक्ष हूँ।
क्या घटना बनी है?
घटना बने की आयकर भवन में बहुत सारा स्लैब अलग अलग जगह गिर रहा है, कहीं चट्टान गिर रहा है तो कहीं कॉलम भी है, पिलर में भी बहुत जगह दरार है। आज एक ऐसा चट्टान गिरा कि जैसे कि उससे खिड़की तोड़ते हुए अंदर घुसा। एक कर्मचारी हमारे बाल बाल बचे आज।
क्या मांग की है तंत्र से?
तंत्र से मांग है कि जल्द से जल्द इसका रिपेयर कराया। तब जब तक रिपेयर नहीं होता है तब तक हमारे कर संग्रह, कर जैसा कि आप जानते हैं, कर कर जो होता है देश को चलाने के लिए बहुत जरूरी है और उसके लिए हम लोग देश के लिए कार्य करते हैं। लेकिन फिर भी अब जान पे जोखिम है, वो भी ऐसा जान पे जोखिम जो कि होना नहीं चाहिए। ये जो बिल्डिंग में कमी के कारण जान पे जोखिम डालना कोई मतलब नहीं बनता। इस कारण हमने मांग किया कि हमें वर्क फ्रॉम होम तुरंत ऑर्डर किया जाए और जब तक हमारा वर्क फ्रॉम जब तक इसका काम सही से नहीं होता है, जाने लायक नहीं रहता है, बिल्डिंग सुरक्षित घोषित नहीं होता है, तब तक हम लोग इसमें एंट्री नहीं करेंगे। आज हमने प्रशासन के पास अपना पत्र डाल दिया।